ખાટકીવાડા મટન માર્કેટને કોર્પોરેશન દ્વારા સીલ મારવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરામાં ખાટકીવાડામાં મટન માર્કેટ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આજે બાકી ભાડું ના ભરતા સીલ મારવાની કામગીરી કરવામાં આવી હતી. એકથી બે દુકાનો દ્વારા ભાડું ભરવામાં આવ્યું હોવાથી તેમને બીજે વ્યવસ્થા કરી આપવામાં આવશે એવી બાંહેધરી આપવામાં આવી હતી. કોર્પોરેશન અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બાકી વર્ષની લાગત ભરતા સીલ ખોલી કાઢવામાં આવશે.
વહીવટી વોર્ડ નંબર 14 વિસ્તારમાં આવેલ મુગલવાડા મટન માર્કેટ ખાતે
હા સાહેબ.
કોર્પોરેશન દ્વારા તેઓને મટનના વેચાણ માટે છૂટા ફાળવણી કરવામાં આવી હતી. એ બાબતે વેપારીઓને વારંવાર તેઓને જે નિયત કરેલી લાગત ફી ભરવા બાબતે લેખિત તેમજ મૌખિક નોટિસ આપવામાં આવી હતી. તેમ છતાં પણ વેપારીઓ દ્વારા કોઈ પણ પ્રકારની લાગત કે ભરવાના ફી પણ ભરવા ન હોય, આજ રોજ મુગલવાડા મટન માર્કેટને સંપૂર્ણપણે સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, આ કાર્યવાહી એના પહેલાં પણ થઈ હતી, તો ત્યારે પછી આ લોકો પૈસા નતા ભર્યા?
જે તે સમયે કરવામાં આવી હતી, પરંતુ તે અલગ કારણથી સફાઈના ગંદકીને પોઈન્ટ ઓફ વ્યૂ નામદાર હાઈકોર્ટના આદેશથી કરવામાં આવી હતી. આજ રોજ જે કાર્યવાહી કરવામાં આવી છે એ તેઓએ નિયત કરેલી લાગત ફી જે છે ભરવાની, વાર્ષિક ફી, એ ન ભરેલ હોય આજરોજ ઓટલાઓ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી.
સાહેબ, આ ક્યાં સુધી સીલ રહેશે?
સીલ જ્યાં સુધી તેઓ ભાડું ભરશે ત્યારબાદ સીલ ખોલવામાં આવશે.
તો આજ ભાડું વાંધોને આપવામાં આવશે કે નવા બીજા આવશે?
ના, હાલ એ બાબતે નીતિ વિષયક બાબત છે. હાલ પૂરતું જે બે ઓટલાઓ દ્વારા ભાડું ભરેલ છે, એક ઓટલાએ સંપૂર્ણ ભાડું ભરેલ છે અને એક ઓટલાનું છેલ્લા 5 વર્ષનું ભાડું બાકી છે, તેઓ દ્વારા ભરવામાં આવશે તો બે ઓટલા માટે.